મિત્રો, કોઈ એક જગ્યા પરથી બીજી જગ્યાએ જવું હોય તો એ આપણે address નક્કી કરવું પડશે. ગૂગલમાં લોકેશન નાખવામાં address આપણી પાસે હોવું જોઈએ. રેલવે સ્ટેશન પર સરસ મજાના કપડાં પહેરીને તૈયાર થઈને જઈએ અને એમ કહીએ, "ટિકિટ આપો ને," હાથમાં બેગ હોય, "ભાઈ, ટિકિટ આપો ને," તો પણ એનો એક સવાલ હોય, ક્યાંની આપું? યાર, તૈયાર થઈને આવ્યો છું, આપને, પણ ક્યાંની આપું? એટલે યાર, આપને ટિકિટ આપને, પૈસા જોઈએ, એટલે બીજા 100, પણ આપ તો ખરા. ક્યાંની આપું? ભાઈ, તું નક્કી કરીને આવજે. એ પૈસા હોવા છતાં ટિકિટ નથી મળતી. એમ address ન હોય ને બોસ, તો આપણામાં ક્ષમતા ગમે તેટલી હોય છતાં ક્યાંય નથી પહોંચતા. અને ઘણા દુનિયામાં ક્ષમતાવાળા ક્યાંય ન પહોંચવાનું કારણ address નથી. Address એટલે કે ગોલ નથી. dgukesh હમણાં ચેસની અંદર વર્લ્ડ ચેમ્પિયન બન્યા. 7 વર્ષની ઉંમરથી ચેસ રમતા. 11 વર્ષની ઉંમરે મારી જેવા કોઈ વ્યક્તિએ પૂછ્યું કે dgukesh, ક્યાં પહોંચવું છે જીવનમાં, શું કરવું? ડી ગુકેશે કીધું, "I want to become a world chess champion." 18 વર્ષની ઉંમરે યંગેસ્ટ વર્લ્ડમાં ચેસ ચેમ્પિયન બન્યા dgukesh. Address હોવું જોઈએ બોસ. જિંદગીમાં કરવું શું? GPSC, UPSC, class 1, 2, 3, job, business, શું કરવું? એ address નક્કી કર.